Welcome to Travelling Darshan. Travelling દર્શનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નેશનલ હાઈવે જે Rajkot પોરબંદર ઉપર એક ગામ આવેલું છે supedi, અને સુપેડીથી જાનમર જઈએ એટલે સુપેડીથી 3 કિલોમીટરના અંતરે એક મંગલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જેની આજે આપણે મુલાકાત લેશું. આજે મંગલેશ્વર મહાદેવનું જે મંદિર છે એ નું નિર્માણ છે એ ઘણા બધા વર્ષો પહેલાં, કે જ્યારે આ મંદિરની પાછળના ભાગની અંદર એક નદી આવેલી છે, ઉતાવળી નદી. એ ઉતાવળી નદીના કાંઠે આ મંદિર છે એ આવેલું છે. જ્યારે ઉતાવળી નદીની અંદર ઘણા બધા વર્ષો પહેલાં જ્યારે ખોદકામ કરવામાં આવ્યું હતું ત્યારે આ મંદિરની અંદર જે શિવલિંગ મૂકેલી છે, નાનકડી શિવલિંગ તેમાંથી આપણને મળી આવી હતી. અને ત્યાર પછી આ નાનું મંદિર છે એ જે શિવલિંગ મળી આવી હતી એ અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. અને ત્યાર પછી આ મોટા મંદિરનું છે નિર્માણ છે એ કરવામાં આવ્યું છે, જે મંગલેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. કાળભૈરવ દાદાનું મંદિર પણ અહીંયા આવેલું છે. મંદિરના ગ્રાઉન્ડમાં જ બાળકોને રમતગમત અને બાળકો એક્ટિવિટી કરી શકે તે માટે અહીંયા હિંચકાઓ અને લસરપટ્ટી અહીંયા આવેલી છે. બાળકોને આનંદ પ્રમોદ થઈ શકે તે માટેના સાધનો પણ આવેલા છે. ગ્રાઉન્ડ ખૂબ જ વિશાળ છે, એટલે આસપાસના શહેરોમાંથી આવતા લોકો છે એ લોકો બપોર અથવા સાંજનું જે ભોજન છે જો સાથે લઈને આવે તો ખરેખર પિકનિક સ્થળ તરીકે આપણે એને ગણાવી શકશું. આ એનું ગ્રાઉન્ડ છે મંદિરનું.
આપ જોઈ રહ્યા છો, આવું સરસ મજાનું મહાદેવનું મંદિર અહીંયા આવેલું છે. મંદિરની પાછળના ભાગની અંદર ઘણા બધા મોટા વૃક્ષો આવેલા છે. આ મંદિરના પાછળના ભાગની અંદર સરસ મજાનો ગાર્ડન છે જે બનાવેલું છે, જ્યાં વર્તમાન સમયની અંદર એનું કામ ચાલુ છે. હજી નાના નાના વૃક્ષો આવેલા છે. કેરી અને બીજા અન્ય ફળોના વૃક્ષો ઉગાડવામાં આવ્યા છે, એ પણ અહીંયા બનાવવામાં આવેલું છે.
ગાર્ડન લોકો છે.
અહીંયા ફરવા માટે આવે કે દર્શન કરવા માટે આવે તો એમના માટે બેસવા અને પાણી માટેની પણ વ્યવસ્થા, એટલે પીવાના પાણી માટેની પણ વ્યવસ્થા મંદિર દ્વારા કરવામાં આવી છે. અહીંયા બેસવા માટે પણ ખૂબ સારામાં સારી વ્યવસ્થા, બાકડાઓ રાખવામાં આવેલા છે. અને ખાસ કરી અને જે સિનિયર સિટીઝન લોકો છે, જે નિવૃત્ત થયેલા લોકો છે, એ પણ અહીંયા બેસવા માટે અને દર્શન કરવા માટે અહીંયા આ સ્થળે આવે છે અને સાંજે 6 વાગે આરતીનો લાભ પણ તેઓ મેળવે છે.